bhavnagar railway વિભાગ દ્વારા યાત્રીઓની સુવિધામાં વધારો કરવાના ઉમદા હેતુ સાથે એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત મુજબ bhavnagar અને દેશની રાજધાની દિલ્હી વચ્ચે એક નવી સાપ્તાહિક train સેવા શરૂ કરવામાં આવશે, જે ભાવનગરના મુસાફરો અને અત્યંત આરામદાયક અને આનંદદાયક સમાચાર કહી શકાય. આ નવી train આગામી તારીખ ઓગણીસ સપ્ટેમ્બરથી ભાવનગરના શકુર બસ્તી સ્ટેશન વચ્ચે દોડશે. તો ટ્રેનના સમયપત્રક મુજબ bhavnagar ટર્મિનલ્સથી શકુર બસ્તી માટે દર શુક્રવારે train ઉપડશે, જ્યારે શકુર બસ્તીથી bhavnagar માટે દર શનિવારે train પ્રસ્થાન કરશે. આ train બોટાદ, લીંબડી, સુરેન્દ્રનગર અને વિરમગામ, મહેસાણા, આબુ રોડ, અજમેર, જયપુર, ગુરગાંવ, દિલ્હી જેવા અનેક સ્થળો પર નિયમિત રીતે ઊભી રહેશે, જેનાથી આ વિસ્તારોના મુસાફરોને પણ સીધી મુસાફરીનો લાભ મળશે. ભાવનગરથી દિલ્હી સુધી આ નવી ટ્રેનની ફાળવણી થતાં સ્થાનિક મુસાફરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે અને તેઓ આ સુવિધા બદલ railway વિભાગનો આભાર વ્યક્ત કરી રહ્યા છે. આ નવી train સેવા bhavnagar અને તેની આસપાસના વિસ્તારોના આર્થિક અને સામાજિક વિકાસમાં પણ યોગદાન આપશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે.